ભાવનગર લોકસભા બેઠક પરથી નીમુબેન બાંભણિયા ઉમેદવારી નોંધાવે તે પૂર્વે યોજાયેલ સભામાં ક્ષત્રિય યુવાનોએ કાળા વાવટા ફરકાવી પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા.
એક એવી પાર્ટી છે જે પાર્ટીના કાર્યકર્તા
ભાવનગર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે સભાનું આયોજન કરાયું હતું. ભાજપની ચાલુ સભામાં ક્ષત્રિય યુવાનોએ કાળા વાવટા ફરકાવી પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા.
હું ગઈકાલે પોરબંદર ગયો હતો. મોદી સરકારની નીતિઓના આધારે જે દેશના લોકોના વિશ્વાસ ઊભો થયો છે અને પોતાની દ્વારા મારા એરિયાની અંદર પ્રસ્તાવ હતો. કરોડ લાભાર્થીઓ અત્યારે ભારતીય જનતા
અત્યારે ભાવનગર
દોસ્તો, ये बात भी है,
અહીં હાજર પોલીસ દ્વારા વિરોધ પ્રદર્શન કરી રહેલા ક્ષત્રિય યુવાનોની અટકાયત કરી લેવાઈ હતી.
પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને લોકશાહી ઢબે કાયદો હાથમાં નથી લેવાનો એ રીતે.